લઘુતાસે પ્રભુતા મિલે. ભક્તોને પ્રત્યક્ષમાં ગુરુની સ્તુતિ કરવા માટે સંકલ્પ થયો અને યોગીજી મહારાજના પંચોતેરમાં જન્મ જયંતિને અમૃત મહોત્સવ તરીકે ઉજવવાની પ્રેરણા ઉદ્ભવી. પોતાના જીવન પ્રાણને હૃદયની સ્નેહમીઓ અર્પવા લાખો સત્સંગીઓ ગોંડલમાં ભેળા થયા. મહોત્સવના પ્રાંગણમાં ભવ્ય પ્રવેશદ્વારની અંદર વિશાળ સભા મંડપમાં અગ્રભાગમાં કલાપૂર્ણ મયુરપીઠથી યુક્ત કમલાસન ઉપર પ્રેમ અને ભક્તિના પુંજ સમા શોભતા યોગીજી મહારાજ બિરાજ્યા હતા. આજુબાજુ અષ્ટ પ્રકારે સ્ત્રી ધનના ત્યાગી વિશુદ્ધ આચરણવાળા સંતોની શિખા મંડળીને બીજા પીઢ રાજદ્વારી પુરુષો તથા સદગૃહસ્થો વિશાળ સભા મંડપમાં શોભાવતા હતા. akshardham ની દિવ્ય સભા સભુ આ દ્રશ્ય અનોખી તેજસ્વીતા પાથરતું હતું. લાખો ભક્તો આ અનુપમ ને દુર્લભ દર્શનની છાતી વારંવાર હૃદયમાં ધારતા હતા. અનિમિષ દ્રષ્ટિએ નિહાળતા સૌ ચિત્રવત બની ગયા હતા. જ્ઞાનમૂર્તિ છતાં હાસ્યપૂર્ણ મુખકમળથી શોભતા સ્વામીશ્રી સૌના આકર્ષણનું મધ્યબિંદુ હતા. વર્ષો સુધી એક નિષ્ઠાથી અવિરતપણે સત્સંગની સેવા કરતા આજે પણ એ જ ઉત્સાહને શ્રદ્ધાને વર્ષો સુધી એક નિષ્ઠાથી અવિરતપણે સત્સંગીની સેવા કરતા આજે પણ એ જ ઉત્સાહ અને શ્રદ્ધા એ સંતની કાયામાં સમાયા હતા. ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજને રાજી કરવા સંતો હરિભક્તોની સેવા કાજે એમણે દેહને વાટી નાખ્યું. એટલું બધું કષ્ટ વેઠ્યું પણ એક રજ સરખો ભાર એ ચહેરાને સંકારતો ન હતો. માત્ર નિર્દોષતા નીતરતી હતી. એક ધારું પૂર્ણતાનું રહસ્ય, પૂર્ણતાનું હાસ્ય એ મુખ ઉપર વિલસતું હતું. અંગો અંગમાં શ્રીહરિને ધારતા આ સંત વર્ષને એ જ આ જાણપણું સુદ્ધા ન હતું કે આજે સૌ એમના દર્શને તૃપ્ત થવા આવ્યા છે. ઉલટું પોતે અસંખ્ય ભક્તોના દર્શનથી આનંદ અનુભવતા હતા. મરક મરક હસતા હતા. વિરાટ સભાના મંચ પરથી સંતો અને મહાનુભાવોને મુખે યોગીજી મહારાજના ગુણાનુગાન થયા, જયનાદ થયા અને પ્રથમ સમારંભ પૂરો થયો. હજારો મનુષ્ય ઉપર કરુણા દ્રષ્ટિ નાખી સ્વામીશ્રી ઉતારે પધાર્યા. થોડી વાર થઈ ત્યાં સ્વામીશ્રીના દર્શન ભક્ત કવિ કાગ આવ્યા. અંદર આવીને જોયું તો થોડા સંતો ભક્તોની વીંટાળેલે સ્વામીશ્રી જમીન ઉપર બેસીને સેવા કરી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈ પોતે સ્તબ્ધ બની ગયા. બહાર બહુ જ ગડબડાટ હતો, તેથી સ્વામીશ્રીએ ઓરડાની અંદર જ બેઠા હતા. અહીં તેમણે તાંદળજાની ભાજી એક ખૂણામાં પડેલી જોઈ, તેથી તુરંત પોતે ઉઠ્યા અને નીચે ભોંય ઉપર બેસી ભાજી વીણવા લાગ્યા. આજુબાજુ કેટલાક નાના સંતોને યુવકો પણ બેઠા હતા, તે મદદ કરવા લાગ્યા. આજે લાખો ભક્તો જેમની જન્મ જયંતિ ઉજવવા ભેગા થયા છે ત્યારે આ બાપો બેઠો બેઠો તાંદળજાની ભાજી તોડે છે. હમણાં લાખો માણસોની સભામાં કેવો બેઠો હતો ને અત્યારે ભાજી તોડતો કેવો બેઠો છે. છે એને કોઈ માન અપમાન? બાપો ઈ બાપો. મેં હિન્દુસ્તાનમાં ઘણા સંતો મહંતો જોયા, પણ આ બાપાની વાત જુદી. કાગ બાપુના મોઢામાંથી આ શબ્દો સરી પડ્યા અને સ્વામીશ્રી નિર્દોષ અને નિર્લભ ભાવે હસી પડ્યા હતા. જય સ્વામિનારાયણ.